Surat ના Varachha માં ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર. મામાદેવ મંદિરથી ભગવતી સોસાયટી નજીક સરકારી જમીન પર 150 ઝૂંપડા બનાવી દબાણ કરાયું હતું. આ વિસ્તાર અસામાજિક તત્વોનો અડ્ડો પણ બની ગયો હતો. પોલીસને સાથે રાખી મહાનગરપાલિકાની ટીમે દબાણો ઉપર બુલડોઝર ફેરવી દીધું. અગાઉ આ જ વિસ્તારમાં દબાણ હટાવતી વખતે સ્થાનિકોએ વિરોધ કર્યો હતો, જેથી આજે પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલિશનની કામગીરી કરવામાં આવી. જામનગર અને કચ્છ બાદ હવે જૂનાગઢમાં ચાલ્યું દાદાનું બુલડોઝર. ગઈકાલે મોડી રાત્રે સરકારી જમીન પર ગેરકાયદેસર ખડકી દેવાયેલા બાંધકામ પર બુલડોઝર ફેરવી દેવાયું. મજેવડી ગેટ, તળાવ દરવાજા, રેલવે સ્ટેશન સહિત આસપાસના વિસ્તારોમાં દબાણો તોડી પડાયા. બે મંદિર અને એક દરગાહનું ડેમોલિશન કરાયું. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. રાજ્યમાં શરૂ થયેલી દબાણ હટાવ ઝુંબેશને લઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, તમામ માટે કાયદો એક સમાન છે. જે કાયદામાં રહેશે તે જ ફાયદામાં રહેશે.